ખેડૂત મિત્રો નમસ્કાર. આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોને અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા તમને મળી રહેશે. તો ચાલો વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે પાટણ માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, પાટણ માર્કેટ યાર્ડમાં આજે જીરાનો ભાવ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા, રાયડો એક હજાર દસથી અગિયારસો સોળ રૂપિયા, ગુવાર નવસો પંચ્યાસીથી નવસો પંચ્યાસી રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો આજે અગિયારસો પંદરથી અગિયારસો પંચાવન રૂપિયા, રચકા બાજરી પાંચસો નેવુંથી છસો ચુમ્માલીસ રૂપિયા, સુવા નવસોથી સત્તરસો એક્યાસી રૂપિયા, રચકો બત્રીસોથી પાંચ હજાર ચારસો રૂપિયા. ચીકુડીના બજાર ભાવ આજે તેરસોથી બે હજાર ચારસો સત્યાસી, રાજગરો બારસો અડતાલીસથી બારસો બાવન, ઈસબગુલ ચોવીસોથી ચોવીસો, અજમો બારસો પચાસથી ત્રણ હજાર ચોત્રીસ. જુવારના બજાર ભાવ નવસોથી એક હજાર એકતાલીસ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો આજે એક હજારથી પંદરસો પચાસ, બાજરી ચારસો ત્રીસથી ચારસો એકસઠ રૂપિયા. સફેદ તલના બજાર ભાવ આજે એકવીસો પંચોતેરથી ચોવીસો પંચ્યાસી રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો આજે ઘઉં ટુકડાના બજાર ભાવ આજના ચારસો પંચ્યાસીથી પાંચસો ને બાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ વાર શનિવારના રોજ એક વાગ્યાના બજાર ભાવની વાત કરી. તો મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને રોજે રોજની માહિતી તમને અમારા યુટ્યુબ ચેનલ દ્વારા મળી રહેશે.